જય માતાજી બધાને. જો હવે આપણે અહીંયા શેરો બનાવ્યો છે. મારા પપ્પાને અહીંયા, મમ્મીને અહીંયા, મારે છે.
અત્યારમાં તો આપણે શેરો બનાવ્યો છે ને હવે શીરાવા બી ગયા છે, તો આપણે શીરાઈ લઈ. જય માતાજી બધાને, નહીં તો ભૂલાઈ ગયું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશે બધાને. જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. ફાઇનલી ભાઈ માવઠોનું જો વિદાય થઈ ગઈ છે અને આપણે ઉતારી છે તુવેર, અને આપણે જો તુવેર બગડી ગઈ. તુવેર જો કંઈક આવી થઈ ગઈ છે. આવી રીતના જો કાશી ઉકાઈ ગઈ છે. બીજું તો જો આમાં દાણા નહોતા સીડ્યા અમુકમાં, જો આમાં દાણા નથી સીડ્યા તો સુકાઈ ગઈ. તો એ બધી તુર થઈ ગઈ છે અને ક્યાંક ક્યાંક સહી ઉતારવી છે. જો આવી ક્યાંક જો આવી થઈ ગઈ છે, આ સુકાઈ ગઈ છે અને દાણા નથી સીડ્યા. આ બધું તમને બતાવું છું છે. જો એમણે કાશી સુકાઈ ગઈ. વરસાદનું નુકસાન જો નુકસાન મગફળીમાં કપાસમાં થોડું એવું હતું ને, પણ આપણે તુવેરમાં પણ નુકસાન થયું છે. તુવેર એટલી હતી પણ શું ઝાઝી બધી સુકાઈ ગઈ. એ તો 25% જ હાથમાં આવી છે અને અમુક હતી લીલી, એ હજી સુકાતી જ જાય છે. એમ કે હવે જો આ ડાળ્યું જો આવી રીતના જો સુકાઈ ગયું છે. જો આ ડાળ સુકાઈ ગઈ તો હવે એમાં તો શીંગું જ કાંઈ રહે નહીં હાર્યું. તો એ બધી કાશ્યું સુકાઈ ગયું છે. જો આ જો કાશ્યું, આમાં જે દાણા, આમાં જરી જરી દાણા છે, તો સુકાઈ ગઈ. તો આવી રીતના આખામાં જો એવી થઈ ગઈ છે. બહુ મોટું નુકસાન થઈ ગયું છે આપણે. અત્યારે તો જો આવી લીલી લીલી કોક કોક છે ને, જો આવી, જો આમાં જો લીલી લીલી વીણવાની, જો આવી રીતની વીણવાનું છે હવે. તો કાંઈ નહીં છે એટલી તો લઈ લઈ. ચાલો મળી વીણવા.
જય માતાજી બધાને. તો જો આપણે અત્યારે અત્યારમાં આવી ગયા છીએ તુર વીણવા. તો તુર વીણવાનું ચાલુ છે. આપણે આજ પાંચમો દિવસ છે તુર વીણવાનો. અને જો આપણે કંઈક તો સુકાઈ ગઈ છે ને અમુક અમુક જો આવી કંઈક છે તુર આપણે. તો હવે તો આપણે બે દીમાં વીણાઈ જશે ને પછી તો સુકાઈ ગઈ છે એટલે આપણે આ વાઢવી તો પડશે જ તેમ. પછી આ હુકલ આપણે વાઢી લઈશું. સીધા દાંતડી મૂકશું એટલે પછી વાઢી નાખીશું ને પછી હલરમાં કાઢી નાખીશું. ને પછી તો હવે આગળ બીજું શું કરવી વિચારીશું.
તો ગાય અત્યારે વાગી ગયા છે બપોર પછીના 3 અને અત્યારે તો આપણે ચાલુ કરીએ છીએ મોટર. આ બધું મસ્ત મજાનું પાણી તો વાળવાનું છે ઝારમાં, ઝારને ખડને એવું પાવાનું છે, પાઈ દેવી અને ભેગું ભેગું આપણે તુવેરે વીણતું જવાનું, કેમ કે કેરો ભરાતા લાગે વાર. તો છે ને હારવાર આપણે તુવેરે વીણતા જઈએ.